આશરે 800 1000 વર્ષની આસપાસ થઈ ગયા હશે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? આજે સોમવાર થયો છે ને આજે આપણે શંકરના મંદિરે દર્શન કરવા જવાનું છે ને આપણે અહીંયા પગે લાગવા જઈશું. જો હાથમાં હેલ્મેટ લઈ લીધું છે ને આ થોડોક સામાન મંગાવેલો છે એટલે એ આપણે બધું લઈ લીધું છે ને આપણું બાઇક અહીંયા પડ્યું છે. જુઓ, હું તમને બતાવું, આપણે બાઇક લઈને જવાના છીએ. જુઓ મિત્રો, આ ટાંકેલું પડ્યું છે, હવે આપણે એને ખુલ્લું કરી દઈએ. મિત્રો, આપણે બાઇક ખુલ્લું કરી નાખ્યું છે. હવે આપણે બાઇક ચાલુ કરીને હવે નીકળશું. હવે જઈને એકન મળીએ, કેવું મંદિર છે એ બધું હું તમને એકન જઈને બધું બતાવીશ. ચાલો તાર મિત્રો જઈએ.
જો મિત્રો, આપણે ત્યાં આગળ મંદિર છે શંકર ભગવાનનું ને આ ચબૂતરો છે અને અત્યારે જેસીબીનું ને એવું બધું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો, પબ્લિક અહીંયા દર્શન કરવા માટે બહુ આવેલી છે અહીંયા. આ અહીંયા શંકર ભગવાનનું મંદિર છે. જુઓ મિત્રો, શંકર ભગવાનનું મંદિર છે. કેમ છો? કહો, મજામાં? શાંતિ
શાંતિ શાંતિ એકદમ.
શાંતિ, રામ રામ.
સુદેવ આશીર્વાદ ભવંતુ. આશીર્વાદ ભવંતો, આશીર્વાદ ભવંતો.
જો મિત્રો, અહીંયા શંકર ભગવાનનું મંદિર છે. આ છે, આ કેટલા વર્ષ જૂનું હશે આ મંદિર આપણે?
ગોપેશ્વર મહાદેવ અને પાંડવોની સ્થાપના કરેલી.
પાંડવો, પાંડવો એમ.
હા, પાંડવો વખતે. અને આ જે છે પહેલાં વહેતો કુંડ હતો, હાલમાં ભલે નથી પણ વહેતો કુંડ હતો.
એવું એમ,
હા,
પાંડવો વખતનું મંદિર છે.
પાંડવો વખતનું છે. મંદિરને પણ લગભગ આશરે 800 1000 વર્ષની આસપાસ થઈ ગયા હશે આશીર્વાદ. એનું પ્રમાણ એવું લાગે કે આ જો આ મૂર્તિ, આ જે મૂર્તિ છે અસલ મૂર્તિ પાર્વતીની, પણ જો ઘસાઈને એનું નામ નિશાન, એટલે પથ્થર જો ઘસાઈ ગયેલો તો આ 700 800 1000 વર્ષ જૂનું થઈ ગયું છે.
હા, અસલ જૂનું એમ ને.
પછી આ હનુમાનની મૂર્તિ, એમાં એ ખાસિયત છે, મૂછાળા હનુમાન કાયદેસર.
હા,
આ મૂછવાળી મૂર્તિ બહુ હજારોમાં એક જોવા મળે, બાકી મૂછવાળા હનુમાન ન હોય.
એટલે એક જ જોવા મળે. હા,
આ મૂછાળા હનુમાન છે.
વાત.
ગોપેશ્વર મહાદેવ.
આ બધું આપણો અહીં ગોપેશ્વર મહાદેવનું મંદિર છે. 800 વર્ષ જૂનું મંદિર છે, બાપજીએ કીધું આપણને. જોઈ શકો છો આ જે મંદિરનો લુક છે અને આગળથી પણ હું તમને બતાવી દઉં કે કેવું મંદિર છે. તમે જોઈ શકો છો. તમે આ મંદિર છે ને હવે આપણે જવાના છીએ.
અમાવાસ્યાના દિવસે મેળો ભરાય છે.
અમાવાસ્યાના દિવસે મેળો ભરાશે ફૂલ.
શ્રાવણની અમાવાસ છેલ્લા દિવસે. પછી આપણે આપણા સોનેથ ગામનો પ્રાઇવેટ કોઈ પણ બીજા કે ત્રીજા સોમવારે વર્ષોથી યજ્ઞ બાંધેલો જ છે શિવનો, વર્ષોથી બાંધેલો, ભલે બીજા સોમવારે હોય અથવા તો ત્રીજા સોમવારે.
હા.
પછી ચૌદસ, અંધારી ચૌદસના દિવસે આપણે ભૈરવ દાદા, કે જેને ચૌદસનો યજ્ઞ મેળાના આગલે દિવસે ચૌદસના યજ્ઞ હોય છે. અને ભૈરવ દાદાની જે જગ્યા છે એ ભૈરવને 12 મહિનામાં એ ચૌદસના દિવસે 52 હાથનો વાવટો ચડે છે, વચ્ચે ધજા કે કશું ચડતું નથી.
વાવટો એમ નથી.
અને એક ઈ પરચો છે ભૈરવ દાદાનો કે એ જે કે ખાસ જે આપણે વાવટો ચડાવીને 12 મહિને, એ 12 મહિને એનો કટકો પણ ક્યાંય તમને કોઈ ક્યારે જોવા નહીં મળે કે એ ક્યાં જાય છે કે એનું શું થાય છે આજ સુધી કોઈને ખબર નથી.
ને કા શંકર ભગવાન. હા, નથી. એ મંદિર કેટલા જૂનું હોય એ?
એ તો આના પછીનું પણ એ કોઈક દેહી લારે કાશીના ભૈરવ કહેવાય છે. આ એમને સાથે આવેલા છે.
કાશીના એમ?
હા, અને એમને સ્થાપના કરેલી છે.
કાશીના
કોઈક દેહી હતા એમને.
દેહ એમ?
હા, ના, આપણા ગામના નહીં, એમની સ્થાપના કરેલી છે.
આપણા ગામના તો નતા ને?
કાયદેસર કાશીના ભૈરવ.
કાશીના એમ ને?
હા, કાશીના ભૈરવ. અને તથા બાજુમાં આપણે અન્નપૂર્ણા માતાનું મંદિર હવે બને છે. પહેલાં ખાલી એમને હતું જૂના ઓરડા, અને હવે અન્નપૂર્ણા માનું મંદિર બને. અને દર સોમવારે આપણે શ્રાવણ માસના ચારે ચાર સોમવારના જમણવાર હોય.
સાહેબ.
આવતા શ્રાવણ મહિનાના જે સોમવાર જમણવાર હોય એ આ સાલ નોંધાઈ ગયા હોય. કોઈ કે ભાઈ આ એક સોમવાર મારો, કોઈ કે એક સોમવાર મારો, એ રીતના ચારે ચાર સોમવાર જમણવારના નોંધાઈ જાય.
માતાજી. તો અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા જમણવાર પણ ચાલુ છે, જે આ મોટો હોલ બનાવેલો છે એ પણ તમે જોઈ શકો છો. દર સોમવારે અહીંયા હોય છે. જુઓ મિત્રો, અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા બધા ફૂલ પબ્લિક આવે છે, આ બધું જોઈ શકો છો. જમણવાર ને એવું બધું હોય છે, જોઈ શકો છો. જુઓ મિત્રો, ફૂલ પબ્લિક આવે છે અહીંયા, બાઇક ને સાધન ને બધું. અહીંયા અમાવાસ્યાના દિવસે મેળો ભરાય છે અહીંયા.